નમસ્કાર, Patnagar Network Newsમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. મિત્રો, ગુજરાતના રાજકારણમાં ગમે ત્યારે આવી શકે છે પલટો. જી હા, તમે સાચું સાંભળ્યું, નવા મંત્રીમંડળનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આગે વધુ માહિતી આપવા માટે હાલ આપણી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા Viren Mehta. First of all sir, આપનું સ્વાગત છે Patnagar Network Newsમાં. વિરેનજી, નવા પ્રધાનમંડળનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, શું કહેશો?
જી ચોક્કસ, દિવાળી પહેલાં જ રાજકીય ગરમાવો વધી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ તેમજ જગદીશ પંચાલ જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે અને રત્નાકરજી, આ લોકોની એક મિટિંગ દિલ્હીમાં થઈ ગઈ અને ત્યારબાદ જ રાજ્યના રાજકારણમાં એક ગરમાવો આવ્યો છે. લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ટૂંક સમયમાં હવે મંત્રીનું મંડળનું એક વિસ્તરણ થવાનું છે, તેની તૈયાર થવા માંડી. આજ સવારથી જ ગાંધીનગરમાં પણ ચર્ચાઓ જોવા મળી રહી છે કે જે રાજ્યપાલ હતા તેઓ પોતાનો પ્રવાસ ટૂંકાવીને ગુજરાત પરત ફરી રહ્યા છે. હાલ તેઓ હરિયાણામાં હતા અને ત્યારબાદ ત્યાં તેઓ મહારાષ્ટ્ર એક મુંબઈ કાર્યક્રમમાં પોતાના જવાના હતા, પરંતુ એ નિર્ધારિત કાર્યક્રમ હતો તે અચાનક કેન્સલ કર્યો છે અને એ આજ સાંજ સુધીમાં તેઓ ગુજરાત પાછા આવવાના છે. એક વિશેષ વિમાન દ્વારા તેમને લેવા જઈ રહ્યા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે આ બધી જ જે ગતિવિધિઓ છે તેને લઈને ગુજરાતના રાજકારણમાં એક ગરમાવો આવ્યો છે અને તેને લઈને કહી શકાય કે આપણે જે મંત્રીમંડળ વિસ્તરણની જે ઘણા સમયથી વાતો ચાલતી હતી તે હવે ગણતરીના દિવસોમાં થાય તેવું જોવાઈ રહ્યું છે.
વિરેનજી, બ્રાહ્મણ સમાજ તથા એસસી સમાજમાંથી કોણ મંત્રી બની શકે છે, શું કહેશો?
જે ચોક્કસ બ્રાહ્મણ સમાજની વાત કરવામાં આવે તો વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર છે, મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ છે, આ જે નામો છે તેઓ ચર્ચામાં છે. ખાસ કરીને અમિત ઠાકર ખૂબ જૂના યુવા મોરચાના કાર્યક્રમ રહી ચૂક્યા છે. ત્યારબાદ દિલ્હી પણ તેઓ જવાબદારી નિભાવી શક્યા છે. જે યુવા મોરચાની કાર્યકર બેઠકમાં પણ તેઓ ગયા હતા, ત્યાં પણ તેમણે બહુ મોટી જવાબદારી નિભાવી હતી. એટલે આ કહી શકાય કે જે બહુ અનુભવી છે, યુવા નેતા છે અને બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, એટલે તેમનું પણ નામ ચર્ચામાં છે. સાથે એસસી સમાજની વાત કરવામાં આવે તો દર્શનાબેન વાઘેલા જે એસઆરમાં જે પહેલીવાર ધારાસભ્ય બન્યા છે, સાથે શંભુનાથ ટુંડિયા છે ગઢડાના એસસી સમાજના છે, આ જે નામો છે તેઓ પણ ચર્ચામાં છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે નામો બ્રાહ્મણ સમાજમાંથી આવી રહ્યા છે, એસસી સમાજમાંથી આવી રહ્યા છે, તે આ નામ છે જે ચર્ચામાં હાલ છે, જે નવા મંત્રીમંડળના સ્થાન મેળવી શકે છે.
જી ચોક્કસથી વિરેનજી, સૌરાષ્ટ્રમાંથી કયા નામો હાલ ચર્ચામાં છે?
સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો એક પોરબંદરમાંથી જે હમણાં જ કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવે છે અર્જુન મોઢવાડિયા છે, સાથે જયેશ રાદડિયા છે જેતલપુરના, તેમજ તેઓ લેવા પાટીદાર છે, જીતુભાઈ વાઘાણી છે ભાવનગરના, તેમનું નામ પણ ચર્ચામાં છે, તેઓ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે. જયેશ રાદડિયા પણ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે. તો સૌરાષ્ટ્રમાંથી પણ આ એક નામો છે જે ચર્ચામાં આવી રહ્યા છે, તેને સંભવિત નામોની યાદીમાં પણ તેઓનું સ્થાન મળી રહ્યું છે. એટલે અનુભવી છે, યુવા નેતા છે, તેને લઈને આ નામો ખૂબ ચર્ચામાં રહ્યા છે.
જી વિરેનજી, મંત્રીમંડળના વિસ્તરણ માટે મધ્ય ગુજરાતમાંથી કયા કયા નામો ઉપર હાલ ચર્ચા ચાલી રહી છે?
જો સૌરાષ્ટ્ર બાદ જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો જે પ્રમાણે નિમિષા સુથાર જે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, જે મોરવા હડફના ધારાસભ્ય જે સીટ ઉપરથી જીત્યા હતા, હાલ તો ધારાસભ્ય છે, એક તેમનું નામ છે.
જી
સાથે અર્જુનસિંહ ચૌહાણ જે મહેમદાવાદના ક્ષત્રિય છે, નેતા છે, તેમનું પણ નામ છે. આ તેઓ પણ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે. એટલે આ લોકોના નામ પણ હાલ ચર્ચામાં. જો મધ્ય ગુજરાતમાંથી જ નામ લેવામાં આવે તો નિમિષાબેન સુથારનું પણ આવી શકે અને અર્જુનસિંહ ચૌહાણ છે તે પણ આવી શકે તેવી વાત જોવા મળી રહી છે.
જી, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાંથી ફેરફારના સંકેતો કેવા છે?
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જે પ્રમાણે દિવ્યા રાજકારણ જોવા જઈએ તો દર્શના દેશમુખ એક નામ છે, નર્મદામાંથી તેઓ જીત્યા છે. નરેશ પટેલ ગણદેવીમાંથી તેઓ જીત્યા છે, તેમજ સંગીતા પાટીલ લિંબાયત સુરતથી તેઓ જીત્યા છે. અને આ મંત્રીમંડળમાં સંતુલન જાળવવા માટે આ એક મહત્વપૂર્ણ નામો છે કે જો દરેક ઝોનને ધ્યાનમાં લેવા પડે, દરેક દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, કે આ તમામ જે ઝોનને આધારિત જો લેવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાંથી આ જે નામ છે તેઓ ચર્ચામાં છે, તેમનું નામ પણ મંત્રીમંડળમાં આવી શકે છે. નવા જે મંત્રીમંડળનું જે વિસ્તરણ થાય તેમાં લગભગ આઠથી દસ નવા મંત્રી બનાવવાના છે, તેમાં આમ નામનો સમાવેશ થઈ શકે છે.
વિરેનજી, કોણ ફાવશે અને કોણ કપાશે, આના ઉપર શું કહેશો તમે?
કોણ ફાવશે એ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ જોઈએ અને નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે જોડી છે તેને ધ્યાનમાં રાખીએ તો હંમેશા તેઓ એવું કરતા આવ્યા છે ગુજરાતમાં, એવા જે પડકારો લોકો સામે મૂક્યા છે કે જે તમે ક્યારેય વિચાર્યું ના હોય તેવા નામો તેમણે સામે આપ્યા છે. તેવી જ કામગીરી તેમણે ગુજરાતમાં કરી છે. તેને લઈને કહી શકાય કે જે નવા નામો છે તે પણ એ લોકો જ નક્કી કરવાના છે અને હાલ જે નામો ચાલી રહ્યા છે એ જો અને તો ઉપર છે. પરંતુ પડતા મૂકવાની વાત કરવામાં આવે તો ભીખુસિંહ પરમાર છે તેઓ પડતા મૂકવામાં આવી શકે છે, બચુ ખાબડ છે તેમને પડતા મૂકવામાં આવી શકે છે, કુંવરજી હળપતિ છે તેઓ પડતા મૂકવામાં આવી શકે છે, તેમજ ભાનુબેન બાબરિયાનું પણ નામ છે, એક મહિલા એસસી સમાજના છે, તેમનું પણ નામ છે, તે પણ કપાય તેવી શક્યતા જોવા રહી છે. કુબેર ડિંડોરની વાત છે, જે શિક્ષણ મંત્રી છે તેમનું નામ કપાય તેવી શક્યતા છે. એટલે આ જે નામો છે તે પડતા મુકાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે.
વિરેનજી, અમદાવાદથી કયા કયા નામ ઉપર ચર્ચા હાલ ચાલી રહી છે, શું માહિતી છે?
અમદાવાદની જો વાત કરવામાં આવે તો જે પ્રકારે નામ ચાલી રહ્યા છે તેમાંથી સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ છે, તેમજ અમિત ઠાકર જે વેજલપુરના ધારાસભ્ય છે, સાથે દર્શનાબેન જે અસારવાના ધારાસભ્ય છે, આ જે નામો છે તેઓ અમદાવાદમાંથી આવી શકે છે. સાથે ગાંધીનગરની પણ હું તમને વાત કરું તો ગાંધીનગરમાં પણ મહિલા ધારાસભ્ય છે રીટાબેન પટેલ, તેમનું નામ પણ ચર્ચામાં છે. જો મંત્રીમંડળમાં જો બે મહિલાઓ કે ત્રણ મહિલાઓ લેવાની વાત થાય તો રીટાબેનને સ્થાન મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે, કારણ કે તેઓ રાજકારણમાં ખૂબ જ સક્રિય છે. સાથે ગાંધીનગર લોકસભામાં તેમની જે સીટ આવે છે ને, ગાંધીનગર લોકસભામાં ખાસ કરીને અમિતભાઈ જે નેતૃત્વ કરી રહ્યા છે ત્યારે તેમના ત્યાંથી કોઈ એકાદ મંત્રી બને તો આખા જિલ્લામાં તેની વધારે અસર પડતી હોય છે. એટલે આ તેમજ જ્ઞાતિ સમીકરણોને ધ્યાનમાં રાખીને આ એક નામ ચર્ચામાં છે જે રીટા પટેલ છે, તેમને પણ મહિલા ધારાસભ્યોમાંથી મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે.
વિરેનજી, મીડિયા દ્વારા જ્યારે વિસ્તરણ અંગે રાઘવજી પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ કોમેન્ટ કરવાનું ટાળ્યું હતું. શું કહેશો, શું મુદ્દો હતો આ?
જી ચોક્કસ, જે પ્રમાણે રાઘવજી પટેલનું નામ પણ પડતા મૂકવાની યાદીમાં છે. ઘણા સમયથી તેમની તબિયત નાદુરસ્ત હોવાની વાત હતી અને તેને લઈને તેઓ જે પોતાનો કાર્યકાળ છે તે પૂરો નહીં કરે તેવી ઘણા સમય પહેલાં પણ વાત આવી હતી. એટલે કહી શકાય કે જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે પણ એમણે કોમેન્ટ કરવાનું ટાળ્યું હતું અને ખાસ કરીને રાજ્ય સરકારના તમામ મંત્રીઓ આ વસ્તુ ટાળે છે. આજની જ વાત કરવામાં આવે તો આજે મહાત્મા મંદિરમાં જે કાર્યક્રમ હતો તો ત્યાં મંત્રી ઋષિકેશ પટેલને પૂછવામાં આવ્યું હતું તો તરત તેમણે વાત ટૂંકાવી દીધી હતી, તરત તેઓ નીકળી ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રદેશમાંથી જ એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ મુદ્દે કોઈ ચર્ચા નહીં કરવાની, અથવા તો કોઈ બોલવા ના માગતા હોય તેવું પણ બને કે ક્યાંક બોલીએ અને કંઈક બફાઈ જાય અને તેનું ઊંધું પરિણામ આવે, તેને લઈને પણ આ લોકો હાલ બોલવાનું ટાળી રહ્યા છે. એટલે કોઈ પણ મંત્રીઓ કે ધારાસભ્યો તે પોતાનું નામ આવશે કે કપાશે તેની ચર્ચા ક્યાંય હાલ કરી રહ્યા નથી. માત્ર અંદર અંદર કરી શકતા હોય, પરંતુ જાહેરમાં તેઓ ક્યાંય બોલવા તૈયાર નથી અને ખાસ કરીને મીડિયા સામે તો ક્યારેય બોલવા તે લોકો તૈયાર નથી હોતા. જી
જી, રાજ્યપાલનો આવતીકાલનો કાર્યક્રમ રદ થયો છે ત્યારે મંત્રીમંડળ વિસ્તરણની શક્યતા તેજ બની છે, આને લઈને શું કહેશો?
જી ચોક્કસ, હમણાં મેં જણાવ્યું તે પ્રમાણે રાજ્યપાલ હાલ હરિયાણાના પ્રવાસે હતા, ત્યાંથી તેઓ મહારાષ્ટ્ર મુંબઈ એક કાર્યક્રમમાં જવાના હતા, પરંતુ હરિયાણાનો પ્રવાસ ટૂંકાવીને તેઓ તરત ગુજરાત ફરી રહ્યા છે. કાલ સાંજ સુધીમાં તેઓ આજ સાંજ સુધીમાં લગભગ પરત ફરી શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. મહારાષ્ટ્રનો જે પ્રોગ્રામ હતો તે કેન્સલ કરવામાં આવ્યો છે અને ગુજરાત સરકાર દ્વારા એક વિશેષ વિમાન દ્વારા તેમને બોલાવવામાં આવી રહ્યા છે. અને હાલ જે પ્રમાણે સોર્સ દ્વારા માહિતી મળી રહી છે તે પ્રમાણે રાજ્યપાલ મતલબ રાજભવનની પાછળ એક નવો હોલ બનાવવામાં આવ્યો છે, ત્યાં શપથવિધિ યોજાય તેની પણ તૈયારીઓ અંદરખાને થઈ રહી હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. લગભગ આઠથી દસેક મંત્રી શપથ લે તેવી વાત હાલ સામે આવી રહી છે.
જો આપણે પૂછવા માંગીશ વિરેનજી કે પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રી જીતુભાઈ વાઘાણીને હોમ ડિપાર્ટમેન્ટ મળી શકે તેમ છે, આને લઈને શું માહિતી છે?
જી ચોક્કસ, કયા મંત્રીને કયો વિભાગ આપવો તે પણ કેન્દ્રીય મંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રત્નાકરજી તેમજ મુખ્યમંત્રી અને જગદીશ પંચાલ જે પ્રદેશ પ્રમુખ છે, આ પાંચ જણા જ નક્કી કરવાના છે.
એમના જે ગુડ બુકમાં હશે તેમને જ સારું ખાતું આપવામાં આવશે. પણ કહી શકાય કે જે ગૃહમંત્રીની વાત છે તો એ વિભાગ એવો છે કે જે સરકારના ખૂબ જ અંગત હોય, જે મોવડી મંડળના ખૂબ જ અંગત હોય તેવા લોકોને ગૃહ વિભાગ આપવામાં આવતો હોય છે. એટલે કહી શકાય કે જીતુ વાઘાણી પણ ગુડ બુકમાં છે, તેઓ પણ અમિત શાહ અને નરેન્દ્ર મોદીની નજીક છે, એટલે તેમને પણ આ વિભાગ આપી શકાય. પરંતુ પૂર્વ રાજકારણ જોઈએ તો ગત સરકારમાં તેઓ શિક્ષણ મંત્રી તરીકે રહી ચૂક્યા છે, કેબિનેટ મંત્રી હતા. એટલે કેબિનેટ મંત્રી અને આ ગૃહ રાજ્ય કક્ષાનું જે ગૃહ વિભાગ છે તેમાં ખૂબ મોટો તફાવત હોય છે. પરંતુ કયો વિભાગ કયા મંત્રીને આપવો, કયા ધારાસભ્યને, મતલબ કેબિનેટ મંત્રીને આપો કે રાજ્ય કક્ષાના મંત્રીને આપો, તે તમામ વાતો છે તે મોવડી મંડળ નક્કી કરતું હોય છે ભાજપમાં. અને તે મેં જણાવ્યું તે પ્રમાણે આજે પાંચ નામ કીધા, નરેન્દ્ર મોદી વડાપ્રધાન, તેમજ ગૃહ મંત્રી અમિત શાહ, તેમજ રત્નાકરજી, જગદીશ પંચાલ જે પ્રદેશ પ્રમુખ છે અને મુખ્યમંત્રી, આ પાંચ જણા જ નક્કી કરશે કે કોણ કયો વિભાગ સંભાળી શકશે અને કોણ કેટલું સક્ષમ છે, એ પ્રમાણે તેમને એ વિભાગ આપવામાં આવતો હોય છે. અને આ વખતે પણ એવું જ જોવા આપણને મળી શકશે.
વિરેનજી, મંત્રીમંડળ વિસ્તરણમાં બે વર્ષ બાદ શું આ વખતે કોઈ ફિમેલ ફેસ સામે આવી શકે છે કે કેમ?
જે ચોક્કસ એક હાલ જોવા જઈએ તો એક જ મહિલા મંત્રી છે ભાનુબેન બાબરિયા, પરંતુ ગત સરકારમાં જોઈએ તો મનીષા વકીલ અને નિમિષા સુથાર આ બે મહિલા મંત્રી હતા. આ વખતે પણ જો નવું મંત્રીમંડળ જે વાત ચાલી રહી છે તે પ્રમાણે લગભગ બેથી ત્રણ મહિલા મંત્રી બને તેવું જોવાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે નવા ચહેરા આ વખતે મહિલા જો મંત્રીઓ બને તો લોકોમાં પણ એક સારું રહેશે, કારણ કે એક મહિલા મંત્રી હોવાથી અમુક વિભાગ જે ચોક્કસ વિભાગ હોય તે જ તેમને આપવા પડે છે. પરંતુ જો બે મહિલા મંત્રી હોય તો વિભાગમાં વહેંચણી થાય અને કામ પણ સારું થાય તેવું પણ લોકો માની રહ્યા છે. એટલે કહી શકાય કે આ વખતે લગભગ બેથી ત્રણ મહિલા મંત્રી બને તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
વિરેનજી, છેલ્લો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે મંત્રીમંડળ વિસ્તરણને લઈને ઘણી બધી અટકળો છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે, છેવટે આખરે અંત કયો, અંત ક્યારે આવશે આ વિસ્તરણ માટે?
ખૂબ જ ટૂંક જ સમયમાં કહ્યું, માત્ર બેથી ત્રણ દિવસમાં જે ચર્ચાનો અટકળનો અંત છે તે આવી જશે, કારણ કે જે પ્રમાણે રાજ્યની ગતિવિધિઓ ચાલી રહી છે, રાજ્યપાલને તાત્કાલિક પોતાનો પ્રવાસ ટૂંકાવવો પડે છે, આગામી જે કાર્યક્રમો હતા તે તમામ રદ કરવાની માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે જે તમામ જે ઘટનાઓ છે તેને લઈને કહી શકાય કે બેથી ત્રણ દિવસમાં આ જે મંત્રીમંડળ વિસ્તરણની જે અટકળો છે તે પૂર્ણ થઈ જશે અને લગભગ ત્રણ દિવસની અંદર મંત્રીમંડળ નવું મંત્રીમંડળ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવાઈ રહી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સમાચારમાં બસ આટલું જ. સમાચાર માટે જોતા રહો Patnagar network news. નમસ્કાર.